ડોક્ટરો સાથે અમે વાત કરી, ડોક્ટરો ખૂબ પ્રયાસ કરી રહ્યા છે કે દીકરીને પરિસ્થિતિમાં બહાર લાવી શકીએ, પણ ઉપરવાળાને બી પ્રાર્થના કરીએ છીએ કે દીકરી સહી સલામત થઈ જાય. સાથે સાથે એની માતા સાથે અમે બેઠા, એના પિતા સાથે વાત કરી તો માતાને પણ અમે હિંમત આપી છે, સાંત્વના આપી છે. બધા જ લોકો અમે એમની સાથે છે, પ્રાર્થના કરીએ છીએ. પણ જે રીતે ગુજરાતમાં આવી ઘટનાઓ રોજબરોજ બની રહી છે, સવારે છાપું ખોલીએ એટલે એકને એક ઘટનાઓ, બીજી ઘટનાઓ બહાર આપણને આપણને જોવા મળે છે. ત્યારે અમે ગુજરાત સરકારને કહીએ છીએ કે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીમાં માત્ર એક વર્ષમાં છસો ને અડતાલીસ નાબાલિક દીકરીઓ પીખાઈ ગઈ છે, તો આવા નરાધમોને કેમ ન્યાય કેમ જલ્દી મળતો નથી? ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસો ચલાવવામાં આવે, ઝડપી ચલાવવામાં આવે અને આવા નરાધમોને ફાંસીએ લટકાવવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ.
જી, છેક ઝારખંડથી ધારાસભ્ય આવી ગયા, આપને આવવામાં વિલંબ થયો એવું લાગે તમને કે તમારે બહુ વહેલા આવવું જોઈતું હતું?
બિલકુલ. બિલકુલ, ઝઘડિયામાં જ્યારે આ બનાવ બન્યો ત્યાંના પોલીસ તંત્રએ મારા પર બે એફઆઈઆરો કરી હતી. હું સત્તર તારીખે ઝઘડિયા આવવા માટે નીકળેલો, મારે પરિવારની મુલાકાત પણ બે થી ત્રણ દિવસ સુધી મને ભરૂચ જિલ્લામાં પ્રવેશવામાં નથી દીધા. ત્યારે આજે અમે અમને પણ દુઃખ થયું. આ અમારી નૈતિક જવાબદારી છે. અમે ભલે લેટ આવ્યા છે, અમને પણ દુઃખ થાય છે, પણ ત્યાંનું પ્રશાસન, વહીવટી તંત્ર અમને પણ ઝઘડિયા ભરૂચમાં આવવા નથી દેતું. હમણાં ઉપરા છાપરી મારા પર બે એફઆઈઆર કરી. એ કામદારો માટે ઉભા રહીએ કે આવી દીકરીના પરિવાર શ્રમજીવી સાથે ઉભા રહીએ એટલે ફરિયાદો કરે, એટલા માટે આજે અમે આવ્યા છે, પણ પરિવાર સાથે છે.